ऐसे चलो कि निशान बन जाए, कदम दर कदम ऐसे चलो कि निशान बन जाए, काम ऐसा करो कि पहचान बन जाए। जिंदगी तो सब काट लेते हैं, मगर जिंदगी ऐसी जियो कि मिसाल बन जाए। આવા જ એક મહાનુભાવ આપણી વચ્ચે ઉપસ્થિત છે કે જેમનું જીવન આપણી માટે એક મિસાલ સમાન છે. 100 રૂપિયાથી નોકરી જેમણે, 100 રૂપિયા એટલે માત્ર 100 રૂપિયા મહિને, 100 રૂપિયાના માસિક પગારથી નોકરી શરૂ કરીને આજે 5000 સ્ક્વેર ફીટનો જેવો વિશાળ શોરૂમ ધરાવી રહ્યા છે, એવા ગામ ભચાઉના શ્રીમાન મહેન્દ્રભાઈ ચાપસી નિસરને જોરદાર તાળીઓ સાથે આપણે સ્વાગત કરીએ તથા તેમના ધર્મપત્ની કલ્પનાબેન મહેન્દ્રભાઈ નિસરને પણ આપણે જોરદાર તાળીઓ સાથે અહીં પધારવાનું આમંત્રણ આપીએ છીએ. અને સન્માન માટે મેહુલભાઈ બાબુલાલ ગડા અને તેમના ધર્મપત્ની હેતલબેન, ચિરાગભાઈ નાગજી ગડા અને તેમના ધર્મપત્ની નેહલબેન, મહેન્દ્રભાઈ હરકચંદ છેડા અને તેમના ધર્મપત્ની નિર્મળાબેન, રાજેશભાઈ હેમરાજ ગડા અને એમના ધર્મપત્ની છાયાબેન અને મુકેશભાઈ ખેમજી ગાલા અને તેમના ધર્મપત્ની પ્રેમિલાબેન, આ સર્વે આપણા આજના અતિથિ મહાનુભાવ મહેન્દ્રભાઈ અને કલ્પનાબેનને વાજતે ગાજતે મંચ ઉપર લઈ આવજો. Music please. ખૂબ ખૂબ ધન્યવાદ મહેન્દ્રભાઈ. મહેન્દ્રભાઈ 1980માં મુંબઈ આવ્યા, પરંતુ મુંબઈ એમને ફાવ્યું નહીં એટલે પાછા ગયા. પરંતુ પાછા મુંબઈ આવ્યા, વળી પાછા ગયા. આવું બે ચાર વાર ચાલ્યું, પરંતુ એમનું નસીબ પડ્યું 1989માં, જ્યારે તેઓ યુરો સિરામિક્સમાં નોકરીએ જોડાયા અને અહીંથી તેમના જીવનનો એક મોટો ટર્નિંગ પોઈન્ટ આવ્યો અને પ્રગતિની સફરની શરૂઆત થઈ. સખત પરિશ્રમ અને પારાવાર સંઘર્ષ કરી યુરો સિરામિક્સને ખૂબ જ સફળ બનાવ્યું. તેમની આ મહેનત જોઈને નેમસીભાઈએ તેમને નોકરીમાંથી વર્કિંગ પાર્ટનર બનાવ્યા અને ત્યારબાદ ખાર વેસ્ટમાં ઇમ્પોર્ટેડ ટાઇલ્સ અને સિરામિક્સનો તેમણે બિઝનેસનો શોરૂમની શરૂઆત કરી. આજે 5000 સ્ક્વેર ફીટનો, મિત્રો, 5, 25 નહીં કે 500 નહીં કે 1000 નહીં, 5000 સ્ક્વેર ફીટનો વિશાળ સિરામિક્સનો શોરૂમ માત્ર ખાર જ નહીં, પરંતુ સમગ્ર મુંબઈની શાન બનીને ઊભું છે. પોતે ભલે એસએસસી સુધી ભણ્યા છે, પરંતુ ભણતરનું મહત્વ મહેન્દ્રભાઈને સારી રીતે જ ખબર છે. એટલે તેમણે પોતાના બંને સુપુત્રોને ખૂબ જ સારી રીતે ભણાવ્યા. આજે એમનો એક સુપુત્ર સિદ્ધાર્થ અમેરિકાની વિખ્યાત સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાં ભણ્યો છે અને સુપુત્રને ભણીને દુનિયાની નંબર 1 ગૂગલ કંપનીમાં એક સારા પોસ્ટ ઉપર તેઓ કાર્યરત છે. જોરદાર તાળીઓ સાથે આપણે સિદ્ધાર્થને પણ બિરદાવીએ જોઈએ કે તેમણે આજે વિચાર કરી કે ગૂગલ એટલે નંબર 1. આપણો મોબાઈલ શેનાથી ચાલે છે? ગૂગલથી. કંઈ પણ જોવું હોય, કંઈ પણ સર્ચ કરવું તો ગૂગલ. એ ગૂગલ કંપનીની અંદર તેઓ એક સારી પોસ્ટ ઉપર કામ કરી રહ્યા છે. મહેન્દ્રભાઈને જૈન ધર્મ અને કુળદેવી મોમાઈ મા ઉપર ખૂબ જ શ્રદ્ધા છે. ધાર્મિક પુસ્તકો વાંચવાના શોખીન. નિસરધામ ભચાઉના તેઓ ટ્રસ્ટી છે. મહારાષ્ટ્ર સરકાર તરફથી તેમને એસીઓની પદવી પણ એનાયત થઈ છે. મહેન્દ્રભાઈ વાગડની દરેક સંસ્થામાં પોતાનો આર્થિક સહયોગ, અનુદાન પણ આપતા રહે છે. અને મહેન્દ્રભાઈની આ સંઘર્ષ ગાથામાં તેમના ધર્મપત્ની કલ્પનાબેને પણ તેમને ખૂબ જ સપોર્ટ આપ્યો છે અને પીઢોર બની રહ્યા છે. આવા મહેન્દ્રભાઈ અને કલ્પનાબેન આજે પોતાનો અમૂલ્ય સમય કાઢીને આપણી વચ્ચે પધાર્યા છે. આપણે દહીસરવાસીઓને તે ખૂબ જ ગૌરવની વાત છે. આવો આપણે સૌ સાથે મળીને મહેન્દ્રભાઈ અને કલ્પનાબેનનું ખૂબ જ સુંદર મજાનો સત્કાર કરીએ. પ્લીઝ.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે વાલા. ઓ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે વાલા. એ મને માયા લગાડી મારા વાલા, એ મને માયા લગાડી મારા, એને મને માયા લગાડી રે. એ સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી.
જય જિનેન્દ્ર. મને લાગે છે ભાષણ તો ગમશે નહીં તમને કોઈને, કારણ કે બધા આવીને વાતો જ કરે છે. મારે એ વાત નથી કરવી. આપણે એ બધા એક જ છીએ, તો આપણે હું કંઈક નવું થોડુંક અલગ કરું કે કંઈક કદાચ મારામાંથી મેં હું જે શીખ્યો છું એનામાંથી આપને પણ કંઈક મળે. તો પ્રેક્ટિકલ થોડુંક. શ્રી દહીસર વાગડ વિસા ઓસવાળ સોશિયલ ગ્રુપના પદાધિકારીઓ, આજના સમારંભના પ્રમુખ દેવજી ગોવર ગઢા, મહાનુભાવો, આવું વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, આજે વિદ્યાર્થી સન્માન સમારંભના વિદ્યાર્થીઓ, વિદ્યાનું મહત્વ શું છે એ જસ્ટ હું તમને થોડું સમજાવું. બાળકોને વિદ્યા, કારણ કે હું ભણ્યો નથી, મને શું તકલીફ થઈ એની તમને હું વાત કરું. અને સૌથી પહેલા મા બાપને મારી વિનંતી છે કે બાળકોને ભણાવજો. ભણતર શું ચીજ છે, બાળકોને આજે વિદ્યાર્થી સન્માન થયું છે, કયા છે બાળકો, કેવું છે, કોને કોને વિદ્યાર્થી સન્માન થયું બેટા? તમને ખબર છે આ મોમેન્ટો મળ્યો શેના માટે મળ્યો છે? નથી ખબર? એ મોમેન્ટોને ઘરે જઈને સાચવજો, એને રાખજો. આ તમને સન્માન શેનાથી કર્યું છે? તમે ભણવામાં હજી આગળ વધો એના માટે. મારો સોરી, અવાજ થોડો ગડબડ છે, તો ભણજો. હું મારા છોકરાના વખાણ માટે નથી કહેતો, પણ મને અમારા લોકોની બહુ પરિસ્થિતિ ખરાબ હતી, મારે બહુ ભણવું હતું આગળ. હું બહુ નાના ગામડામાંથી આવેલો છું. 10thની પછી 11th કરવા માટે મારે ભચાઉથી આદિપુર જવાનું હતું. ત્યારે લગભગ મહિને 38 કે 42 રૂપિયા પાસના હતા, પણ મારી પાસે એ પૈસા નતા, એટલે મમ્મી પપ્પાએ કીધું તમે સર્વિસ માટે જાઓ, અને મારે ન છૂટકે બોમ્બે આવવું પડ્યું. મને ભણવાની ઈચ્છા હતી છતાં હું ભણી ન શક્યો, એનો મને બહુ રંજ હતો. અને એક મનમાં નક્કી કર્યું હતું કે મારા બાળકને હું ભણાવીશ. એના પછી મારા દીકરાને સિદ્ધાર્થને, એને ભણવામાં હોશિયાર હતો પહેલાથી, એને પોતાની રીતે એને ઘણું ઘણું સારું કર્યું. નાનપણથી આપણે કહીએ પુત્રના લક્ષણ પારણામાં, એ રીતે તમે ઉલટું નહીં સમજતા કે હું મારા બાળકનું વિદ્યાર્થી તરીકે હું કરું છું, પણ તમને પ્રેરણા મળે એના માટે વાત કરું છું. તો નાનપણથી એનામાં ખૂબ સારી રીતે બાળપણમાં એને કહીએ આપણે કે કંઈ પણ શીખવાનું કરવાનું, આખો દિવસ પૂછપૂછ કરવાની બહુ ટેવ. તો એને આગળ ભણાવ્યા ભણાવ્યા, 10th કર્યો. 12thમાં આખા ઇન્ડિયામાં નંબર 1 આવ્યો હતો. ઇન્ડિયામાં નંબર 1 આવ્યા પછી એણે અંધેરીની અંદર કોલેજની અંદર સરદાર પટેલ કોલેજમાં એના પ્રિન્સિપલે કીધું કે આપણો પહેલો છોકરો છે જેણે મેરિટ લિસ્ટ અને ગોલ્ડ મેડલ બંને એક સાથે મળ્યા હતા. તો ખૂબ આપણને આનંદ થયો. એના પછી એને સીઈટીમાંથી ઇન્ડિયામાં નંબર 1 આવ્યો હતો. એ પણ થઈ ગયા પછી એને જ્યારે બહારગામ જવા માટેની વાત હતી, તો પહેલા એને મેકેન્જીમાં એડમિશન મળ્યું. તો મેકેન્જી એટલે નંબર આખા ઇન્ડિયાની અંદર 10ની અંદર આવે છે.
તો આપણાને તો કંઈ ખબર નહીં, આપણે વાગડવાસીઓ તો કંઈ સમજતા નહીં. તો કે પપ્પા, બહુ સારી યુનિવર્સિટી છે. 4 દિવસ પછી એને ફોન આવ્યો, સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાં એને એડમિશન મળ્યું. હવે આપણે સ્ટેનફોર્ડ શું કહેવાય ખબર નહીં. તો મારા દીકરાએ કીધું કે પપ્પા, હવે આમાં તમે પૈસા 1.5 લાખ ભર્યા છે, પણ જો સ્ટેનફોર્ડમાં નાખશો ને તો હજી આપણું ભવિષ્ય સારું છે. મેં કીધું, કાંઈ ચિંતા નહીં કર બેટા, 1.5 લાખ રૂપિયા ગયા તો ભલે ગયા, તારું ભણતર જો સારું થતું હોય તો તું રે. હા, સોરી, બીજું વચ્ચે કહું, મા બાપોને મારી હાથ જોડીને વિનંતી છે કે જો છોકરા તમારા ભણવામાં હોશિયાર હોય તો ભૂલથી પણ એમ નહીં કહેતા વેકેશન છે, હલો દુકાને વેર્યો, માણસો નાય, એ વાત ક્યારે પણ નહીં કરતા. વેકેશન હોય તો એને ભણાવજો, એને જેમાં ઇન્ટરેસ્ટ હોય એમાં કરજો, પણ રૂપિયા ગણાવતા નહીં. કારણ કે અમારો અનુભવ છે, એક પણ દિવસ મેં છોકરાને દુકાને રાખ્યો નથી. મને એક જણે કીધું હતું કે તમારો છોકરો હોશિયાર છે, એકવાર જો રૂપિયા ગણતા થઈ જશે ને તો એ ક્યારે આગળ નહીં આવી શકે. એટલે ભૂલથી પણ નહીં કરતા, એક માણસ એક્સ્ટ્રા રાખી લેજો. જો બાળકની અંદર હોશિયારી હોય તો એને ખૂબ ભણાવજો. અત્યારે તો હવે આપણી સંસ્થાઓ છે, કદાચ આપણને પૈસાની તકલીફ હોય, વાગડ કલા કેન્દ્ર છે, રાયચંદ કોરસી કેળવણી ફંડ છે, આપણાને ભણાવવા માટે સમાજ ઘણો આગળ આવે છે કે ભવિષ્યમાં તમે એ સંસ્થાઓને પાછું ઉપયોગી થઈને પાછું આપી શકો છો. એણે જ્યારે સ્ટેનફોર્ડની વાત આવી તો આપણને ખબર નહીં, એટલે હું દુકાને ખાર બાંદ્રામાં વેપારીઓ, આર્કિટેક્ટો બધા હાઈફાઈ હોય, એટલે મેં પૂછ્યું કે મારા દીકરાને સ્ટેનફોર્ડ યુનિવર્સિટી છે તો કેવી કહેવાય? તો એ લોકો કે આપકો પતા નહીં, સ્ટેનફોર્ડ મતલબ વર્લ્ડ की टॉप यूनिवर्सिटी है, आपके बच्चे को अगर आपके पास पैसा नहीं होगा तो भी पढ़ाना. और જો નહીં, એવું કોઈ વાંધો નથી. મારા દીકરાએ તો કીધું કે ચાલશે પપ્પા, 1.5 લાખ રૂપિયા બગાડો નહીં, કારણ કે એને ખબર છે કે પપ્પા થોડો કંજૂસ છે, કારણ કે બહુ ગરીબાઈમાંથી નીકળેલો હતો. મેં કીધું કાંઈ વાંધો નથી, 1.5 લાખ ગયા ઘરે. સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાં આવ્યો, ત્યાંથી એને સ્કોલરશીપ મળી. સ્કોલરશીપમાંથી એ છોકરો આગળ નીકળ્યો અને પહેલા મેકેન્ઝી કંપનીમાં મળ્યો, આજે ગૂગલની અંદર સારી પોસ્ટ ઉપર છે. તો તમે મારું કહેવાનું એમ છે કે આપણે વાગડ સમાજનો પહેલો છોકરો સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાં ગયેલો છે, એક ખાલી કચ્છની છોકરી ગઈ છે. આપણા વાગડ માટે બહુ ગૌરવ જેવી વાત છે. પણ હજી પણ કહું છું કે આપણા વાગડમાંથી કેમ 25-30 છોકરા ન જાય? તમે એને ખૂબ ભણાવો. હવેનો જમાનો રિટેલનો નથી. રિટેલમાં હવે તમે કહેશો કે ધંધા છે, તો આજે એમેઝોન, ફ્લિપકાર્ટ, ઓનલાઈનમાં કાંઈ વળતર નથી રહેતું, ભણતર જ કામ આવશે. આપણો વાગડ સમાજ કરતા કચ્છ સમાજ આગળ હતો, એનું કારણ શું હતું? એ લોકો પહેલાથી ભણતા હતા. પણ આપણે હવે ભણતરનું મહત્વ સમજો, બાળકોને ખૂબ ભણાવજો. આજે એ છોકરો ગૂગલની અંદર હાઈ પોસ્ટ ઉપર છે, એટલે ગૂગલ વાળા એમ કીધું કે અત્યાર સુધીમાં 30-32 વર્ષનો છોકરો અમારા આટલા નીચેના ઉંમરનો, 45 50 વર્ષની જે પોસ્ટ મળે એ પોસ્ટ ઉપર છે. આજે એ લગભગ 1.25થી 1.5 કરોડ રૂપિયા અમેરિકામાં ટેક્સ ભરે છે. ટેક્સ ભરે છે એટલે તમે વિચાર કરો સેલરી કેટલી હશે એની. પણ મારું કહેવાનું છે કે વાગડ સમાજના બધા દીકરાઓ જો ધારશો, તમે છોકરાને ભણાવશો, એને પ્રોત્સાહન કરો, એને તમે કેવી રીતે આગળ આવે. બાળકોને એક જ વસ્તુ શીખવાડો, બેટા ભણ, જમાનો ભણવાનો. ના ભણતા હોય, વિદ્યા ન કરતી હોય તો રસ્તો અલગ છે. બાકી વેકેશનમાં પણ દુકાને નહીં બોલાવો, માણસોને કહો, માણસો રાખશે. એને કોઈ પણ જાતનું વાંચન કરાવવું. આ વચ્ચે દીકરાને લગભગ સાતમી આઠમીમાં હતો તો એને કંઈક ચોપડીઓ જોઈતી હતી. એ પુસ્તકની કિંમત 10,000 રૂપિયા. એટલે ત્યારે મેં કલ્પનાને કીધું, એટલે કે એને લઈ આપો. મેં કીધું 10,000 રૂપિયા થોડા જ બગાડાવાય ભણવામાં, આપણે 100 રૂપિયામાં તો 1થી 10 સુધી ભણી લીધું. તો કે ના, એનામાં એક જ્ઞાન મળે છે. અમારા બે વચ્ચે ઝઘડો થયો. જો કે મારા દીકરાને ભણાવવામાં કલ્પનાનો બહુ મોટો સહયોગ છે, આપણે એટલું નતા કરતા. એ 10,000 રૂપિયાની બુક વાંચીને એને એટલું બધું જ્ઞાન મળ્યું છે. તો તમારા બાળકોને વેકેશનમાં કે વચ્ચે વચ્ચે એને જે ગમતું હોય જ્ઞાન આપો, પણ છોકરાને તમે તૈયાર કરજો. આપણું વાગડ સમાજમાંથી એક નહીં એવા 25-30 છોકરા નીકળે, આગળ વધે, વાગડનું નામ સૌરાષ્ટ્રમાં, કચ્છમાં, ગુજરાતમાં નહીં, ઇન્ડિયામાં રોશન કરે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે છે કે પાંચમામાંથી ત્રીજી અર્થવ્યવસ્થા છે, એ એમને એમ નથી થવાની. અર્થવ્યવસ્થા આગળ કરવા માટે બધાએ બિઝનેસ આગળ વધારવો પડશે. તો આપણે પણ વાગડ સમાજનું નામ દુનિયામાં રોશન કરીએ. જે મને 2 મિનિટ બોલવાની તક આપી અને આ ખાસ તો મારે આભાર માનવો છે મારા વડીલ મિત્ર રાઘવજી ગોપાલ ગડ્ડા. તમે નહીં માનો, 7 વર્ષથી અમે એકબીજા ઓળખતા, એટલે ફોન ઉપર વાત થતી હતી, પણ ક્યારે મળ્યા નથી. ખાલી સાહિત્ય પ્રેમી એટલે લગભગ વાતચીત કરીએ, પણ બીજું કોઈ નહીં. પણ એટલો બધો પ્રેમ હતો. હમણાં અઠવાડિયા પહેલા અમે દાદર મળ્યા, એટલે એ એમના થકી એમણે મને રેફરન્સ આપ્યા કે તમારે મહેન્દ્રભાઈ આવવું પડશે. એટલે તમારો પણ ખૂબ ખૂબ આભાર. છેલ્લે દહીંસર સોશિયલ ગ્રુપે મને જે સન્માન આપ્યું છે અને બોલવાની તક આપી તે બદલ ખરા હૃદયથી તેમનો આભાર માનું છું. જય જિનેન્દ્ર.
ખૂબ ખૂબ ધન્યવાદ મહેન્દ્રભાઈનો. અને મહેન્દ્રભાઈ ચાપસી નિસર તરફથી દહીસર સોશિયલ ગ્રુપને 51,000 રૂપિયાનું અનુદાન જાહેર કરવામાં આવે છે. જોરદાર તાળીઓ સાથે આપણે મહેન્દ્ર.